હા મિત્રો, હું તમને જણાવી દઉં કે આવનારું નવું વર્ષ ચાર ગ્રહોનું દુર્લભ સંયોજન લઈને આવી રહ્યું છે. હા મિત્રો, 2026માં શનિ, રાહુ, કેતુ અને ગુરુનું એક મોટું ચાલન થશે. આનો ત્રણ રાશિઓ પર ઊંડો પ્રભાવ પડશે. ત્રણ રાશિઓ પર શનિ, રાહુ, કેતુ અને ગુરુના પ્રભાવનો મોટો ચાલ રહેશે. આનાથી આ ત્રણ રાશિઓના જીવનમાં આનંદ અને ક્યારેક દુઃખ આવશે. તો પ્રિય મિત્રો, કૃપા કરીને આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ માહિતી લાવે છે. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે 2026 ફક્ત એક નવું વર્ષ નહીં હોય. આ વર્ષ એવું હશે જ્યારે આકાશમાં થતો દરેક નાનો ફેરફાર પૃથ્વી પર રહેતા આપણા બધાના જીવનમાં મોટા તોફાનો લાવી શકે છે, કારણ કે આ વર્ષે ચારેય ગ્રહો શનિ, ગુરુ, રાહુ અને કેતુ પોતાની દિશા બદલવાના છે. અને આ ચાલ ફક્ત એક ચાલ નથી, તે કોઈનું નસીબ પણ બદલી શકે છે. શું તમે 2026માં કરોડપતિ બનવા માટે ભાગ્યશાળી લોકોમાંના એક હશો? અથવા તમે એવા લોકોમાંના એક હશો જેમને દરેક પગલું કાળજીપૂર્વક વિચારવું પડશે? તો પ્રિય મિત્રો, આ વિડિયો તમારા માટે છે. ધ્યાનથી સાંભળો. પહેલા ચાલો કર્મના ન્યાયાધીશ શનિદેવ વિશે વાત કરીએ, જે 2026ની શરૂઆતમાં મીન રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, શનિનું આ ગોચર એક નવા અધ્યાયમાં પ્રવેશવા જેવું છે, જ્યાં સખત મહેનતનું ફળ મળશે અને બેદરકારીને સજા મળશે. કેટલાક લોકો આ વર્ષે તેમના જીવનને સંપૂર્ણપણે બદલાતા જોશે. ઘણા લોકો એવા સ્થળો પર પહોંચશે જેનું તેમણે ફક્ત સ્વપ્ન જોયું હતું, જ્યારે અન્ય લોકોએ તેમની ભૂલોની કિંમત ટુકડાઓમાં ચૂકવવી પડી શકે છે. હવે ચાલો તે ગ્રહ પર આવીએ જેનું નામ જ ઘણા લોકોને સાવધ કરે છે. કુંભ રાશિમાં બેઠેલો રાહુ 2026ના છેલ્લા મહિનામાં મકર રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, રાહુની ગતિ ક્યારે સીધી હોતી નથી. તે તમને અચાનક નીચે અને ઉપર લાવી શકે છે. આ એવો સમય છે જ્યારે કેટલાક લોકોને અચાનક સંપત્તિ, પ્રગતિ અને નવી તકો મળી શકે છે, જ્યારે કેટલાક લોકો પોતાની યોજનાઓમાં ફસાઈ શકે છે. આ એવો સમય છે જ્યારે સામાન્ય લોકો અચાનક કરોડપતિ બની શકે છે, જ્યારે અન્ય લોકોનું નસીબ તેમના હાથમાં રહેલી રેતીની જેમ સરકી શકે છે.
હવે ચાલો જ્ઞાન, સમૃદ્ધિ અને વિસ્તરણના ગ્રહ ગુરુ વિશે વાત કરીએ. ગુરુ કર્ક અને સિંહ રાશિમાંથી પસાર થશે અને ગુરુ જ્યાં પણ જશે ત્યાં આશાઓ ખીલશે, સપના મોટા થશે. 2026માં ઘણાને એવું લાગશે કે કોઈએ તેમના ભાગ્ય પર આશીર્વાદનું બટન દબાવ્યું છે. પૈસા, આદર અને સંબંધો સુધરશે, બધું જ સ્થાને પડવાનું શરૂ થશે. ઘણા લોકો આ વર્ષે ખરેખર રાજાની જેમ જીવનનો અનુભવ કરશે. તેમના વ્યક્તિત્વ ચમકશે, લોકો તેમની પાસે આવશે અને તકો તેમના દરવાજા પર દસ્તક આપશે. અને હવે ચાલો એવા ગ્રહ પર આવીએ જે શાંતિથી, અઘોષિત રીતે તમારા જીવનનો માર્ગ બદલી નાખે છે. તે છે કેતુ. 2026ના અંતમાં કેતુ સિંહ રાશિ છોડીને કર્ક રાશિમાં પ્રવેશ કરશે. કેતુનો સમય હંમેશા આપણને વાસ્તવિકતાનો સામનો કરાવે છે. ક્યારેક લાગણીઓ દ્વારા, ક્યારેક આધ્યાત્મિકતા દ્વારા અને ક્યારેક આપણે અંદર છુપાયેલા જવાબો દ્વારા. આ એવો સમય હશે જ્યારે ઘણા લોકો સમજી શકશે, મિત્રો, તેમની સાચી શક્તિ શું છે, તેમનો સાચો ડર શું છે અને તેમનું સાચું મુકામ ક્યાં છે. તો પ્રિય દર્શકો, તમને વિનંતી છે કે તમે વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે આજે અમે તમારી સાથે ઊંડી વાતચીત કરવાના છીએ. તો પ્રિય દર્શકો, વિડિયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં તમારા હૃદયથી જય લક્ષ્મી નારાયણ લખો. જો તમને વિડિયો ગમે છે તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેને શેર કરો. વિડિયો પ્રત્યે તમારો પ્રેમ દર્શાવો. તો ચાલો આજની જ્યોતિષ યાત્રા શરૂ કરીએ. નંબર 1, સિંહ. સિંહ રાશિના જાતકો માટે 2026 એક એવું વર્ષ સાબિત થઈ શકે છે જેમાં ગ્રહોની ગતિવિધિઓ તમને વારંવાર યાદ અપાવશે કે જીવન ફક્ત ગ્લેમર અને ખ્યાતિ વિશે નથી. ક્યારેક તમારા સાચા પ્રકાશને શોધવા માટે અંધકારમાંથી પસાર થવું જરૂરી છે. ચાર મુખ્ય ગ્રહો શનિ, ગુરુ, રાહુ અને કેતુનું ગોચર આ વર્ષે તમારા જન્મકુંડળીમાં એવા સ્પંદનો પેદા કરશે કે ઘણી પરિસ્થિતિઓ તમારા નિયંત્રણની બહાર જઈ શકે છે. ખાસ કરીને શનિનો પ્રભાવ તમારી નાણાકીય પરિસ્થિતિને પડકારશે. તમારો રોકડ પ્રવાહ ઘટી શકે છે, પછી અચાનક બંધ થઈ શકે છે.
ખર્ચ વધશે, બચત ઘટશે અને કેટલાક સિંહ રાશિના જાતકો પોતાને એવા તબક્કે શોધી શકે છે જ્યાં તેઓ વિચારી શકે છે, કાશ મેં વધુ કાળજીપૂર્વક નિર્ણયો લીધા હોત. રાહુનો પ્રભાવ બેચેની, મૂંઝવણ અને અસુરક્ષા લાવી શકે છે. ક્યારેક એવું લાગે છે કે બધું બિનજરૂરી રીતે જટિલ છે. કામમાં અવરોધો, યોજનાઓમાં વિલંબ અને નિર્ણય લેવામાં મુશ્કેલી. આ એવો સમય હશે જ્યારે તમારે તમારી લાગણીઓને કાબૂમાં રાખવાની અને માનસિક શક્તિ જાળવવાની જરૂર પડશે. ગુરુના ખરાબ પ્રભાવની સંબંધો પર ઊંડી અસર પડી શકે છે. ભાગીદારો સાથે નાની નાની બાબતોમાં મતભેદ, અંતર, ગેરસમજ અને ભાવનાત્મક ભંગાણ થઈ શકે છે. જે લોકો પહેલાથી જ સંબંધોને સંચાલિત કરવામાં સંઘર્ષ કરી રહ્યા છે, તેમના માટે આ સમય એક મહત્વપૂર્ણ કસોટી સાબિત થઈ શકે છે. કેતુનું ગોચર તમારા સ્વાસ્થ્યને પણ અસર કરી શકે છે. ઉર્જા ઘટી શકે છે, થાક વધી શકે છે અને ઘણા સિંહ રાશિના લોકો માનસિક તણાવ અને ભાવનાત્મક થાકનો અનુભવ કરી શકે છે. એવું લાગી શકે છે કે બ્રહ્માંડ તમને રોકી રહ્યું છે અને તમને ધીમું થવા, પોતાને સમજવા અને અંદર જોવાનું કહી રહ્યું છે. પરંતુ યાદ રાખો, જ્યોતિષ કહે છે કે દરેક મુશ્કેલ સમય એક દૈવી સંદેશ રાખે છે. આ વર્ષ તમને નીચે લાવવા માટે નહીં, પરંતુ તમને મજબૂત કરવા માટે આવ્યું છે. આ એવો સમય છે જ્યારે સિંહ રાશિના લોકોએ રાજાઓની જેમ જન્મથી નહીં, સંઘર્ષ દ્વારા પોતાની શક્તિ સાબિત કરવી પડશે. જો તમે ધીરજ, સંયમ અને આત્મવિશ્વાસ જાળવી રાખશો, તો આ સંઘર્ષ તમને આવનારા વર્ષોમાં ફરીથી સિંહની જેમ ગર્જના કરવા માટે સક્ષમ બનાવશે. નંબર 2, ધનુ. ધનુ રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે 2026 એ વર્ષ હોઈ શકે છે જ્યારે જીવન તમને વારંવાર શીખવે છે કે દરેક તીર લક્ષ્ય પર વાગતું નથી અને દરેક યાત્રા સરળ નથી હોતી, કારણ કે તમે તમારા તત્વ દ્વારા સંચાલિત છો. તમે આશાવાદી, સીધા સ્વપ્ન જોનારા છો, પરંતુ આ વર્ષની ગ્રહોની ગતિ તમને એક એવા સંક્રમણ પર લાવશે જ્યાં તમારી ધીરજ, શ્રદ્ધા અને આત્મવિશ્વાસની ખરેખર કસોટી થશે. આ વર્ષે શનિ, ગુરુ, રાહુ અને કેતુનું ગોચર તમારી કુંડળીના ઘણા મહત્વપૂર્ણ ક્ષેત્રોને વિક્ષેપિત કરશે. સૌપ્રથમ, શનિનો પ્રભાવ તમારા નાણાકીય જીવનને પડકારશે. ક્યારેક પૈસા આવશે, ક્યારેક અચાનક અદૃશ્ય થઈ જશે, ક્યારેક આશાઓ ઉડશે, ક્યારેક તે તૂટી જશે. એવું લાગશે કે દેવી લક્ષ્મી તમારા જીવનમાં રીલની જેમ પ્રવેશ કરી રહી છે અને બહાર નીકળી રહી છે.
ગુરુ, તમારો શાસક ગ્રહ, આ વર્ષે તમે જે ટેકો આપ્યો હતો તે પૂરો પાડશે નહીં. જ્યારે બધું સારું થઈ રહ્યું હોય તેવું લાગે છે, ત્યારે તમને લાગશે કે બધું ખોટું થઈ રહ્યું છે. તમારા કામમાં અવરોધો ઊભા થશે. ઓફિસ પ્રોજેક્ટ હોય, વ્યવસાયિક નિર્ણયો હોય કે ઘરના કામકાજ હોય, આ એવો સમય હશે જ્યારે તમને લાગશે કે ભાગ્ય વારંવાર તમારી કસોટી કરી રહ્યું છે. રાહુનું ગોચર માનસિક મૂંઝવણ વધારી શકે છે. ધનુ રાશિના લોકો સ્વાભાવિક રીતે જ બેચેન આત્માઓ હોય છે, નવી વસ્તુઓ શીખવા અને સમજવામાં કુશળ હોય છે. જો કે, આ વર્ષે રાહુ તમને ખોટી દિશામાં ખેંચવાનો પ્રયાસ કરી શકે છે. ક્યારેક મૂંઝવણ, ક્યારેક ખોટા નિર્ણયો, ક્યારેક અચાનક તણાવ, જાણે કે મન તમને રોકવાનું કહી રહ્યું હોય જ્યારે સંજોગો તમને ઝડપથી દોડવાનું કહી રહ્યા હોય. કેતુ તમારા સ્વાસ્થ્યને અસર કરશે. ઉર્જા ઓછી થઈ શકે છે. ઊંઘ મુશ્કેલ હોઈ શકે છે. તમને થાક લાગી શકે છે. ક્યારેક તમારું હૃદય ઉદાસ થઈ શકે છે, ક્યારેક ભારે. ક્યારેક એવું લાગી શકે છે કે જીવન તમને ઊંડા આંતરિક સંઘર્ષ માટે તૈયાર કરી રહ્યું છે. 2026 તમારા માટે સંઘર્ષનું વર્ષ છે, પરંતુ યાદ રાખો, ધનુ રાશિને હંમેશા રાખમાંથી ઉભરતી નિશાની માનવામાં આવે છે. આ વર્ષ તમને નીચે લાવવા માટે નહીં, પરંતુ તમારી અંદર છુપાયેલા મહાન યોદ્ધાને જાગૃત કરવા માટે આવ્યું છે. આ ગ્રહોનો પડકાર તમારા જીવનમાં મહાન શિક્ષણ, ઊંડી સમજણ અને મજબૂત માનસિક શક્તિ લાવશે. યાદ રાખો, ધનુષ્યમાંથી તીર છોડતા પહેલા તે પાછું ખેંચાઈ જાય છે. તેવી જ રીતે 2026 એ પાછળ હટવાનો સમય છે. તૈયાર રહો, મજબૂત બનો, જેથી જ્યારે યોગ્ય સમય આવે ત્યારે તમારું લક્ષ્ય, તમારી સફળતા અને તમારો પ્રકાશ દૂર દૂર સુધી દેખાય. નંબર 3. મિત્રો, ચાલો હવે ત્રીજી અને અંતિમ રાશિ વિશે વાત કરીએ, મેષ. અગ્નિ તત્વથી પ્રેરિત મેષ રાશિને ખબર નથી કે કેવી રીતે રોકવું, ડરવું કે પીછેહઠ કરવી. પરંતુ આ વર્ષ ખરેખર તમારા અગ્નિ, હિંમત અને ક્રોધની કસોટી કરશે. આ વર્ષે શનિ, ગુરુ, રાહુ અને કેતુનું સંયુક્ત ગોચર તમારા જીવનમાં ઘણા ઉતારચઢાવ લાવી શકે છે. ચાલો પહેલા શનિ વિશે વાત કરીએ. શનિનો પ્રભાવ તમારી કારકિર્દીમાં તણાવ વધારી શકે છે.
કામ પર સાથીદારો સાથે મતભેદ, ગેરસમજ અને દલીલો થઈ શકે છે. ક્યારેક એવું લાગશે કે લોકો તમારી મહેનત સમજી રહ્યા નથી. ક્યારેક એવું લાગશે કે કોઈ અદૃશ્ય પવન તમારી વિરુદ્ધ ફૂંકાઈ રહ્યો છે. પરંતુ યાદ રાખો, આ તમને ધીરજ અને સંયમ શીખવવાનો શનિનો માર્ગ છે. ગુરુનો નબળો પ્રભાવ તમારી નાણાકીય પરિસ્થિતિને હચમચાવી શકે છે. ખર્ચ અચાનક વધશે. આવનારા પૈસા અટકી શકે છે. અને કેટલાક મેષ રાશિના લોકો પોતાને પૂછતા જોવા મળશે, મારી સાથે આવું કેમ થઈ રહ્યું છે? સંજોગો એવા હશે કે તમારે દરેક પગલું કાળજીપૂર્વક ભરવું પડશે. નહીંતર નાણાકીય અસંતુલન વધુ ખરાબ થઈ શકે છે. રાહુ તમારી માનસિક ઉર્જાને અસર કરી શકે છે. બેભાન ભય, ચિંતા, વધુ પડતું વિચારવું અને અચાનક ગૂંચવણો તમારી જીવનશૈલીને અસર કરી શકે છે. કેટલાક મેષ રાશિના લોકો એવી બાબતો વિશે તણાવ અનુભવી શકે છે જે અર્થહીન છે, પરંતુ રાહુ તે જ કરે છે, તે મનને ભ્રમમાં ફસાવે છે. કેતુ પણ તેની ભૂમિકા ભજવશે. સંબંધોમાં અંતર, આત્મીયતાનો અભાવ અને તમારી અંદર ખાલીપણાની વિચિત્ર લાગણી ઊભી થઈ શકે છે, જેમ કે તમે લોકોથી ઘેરાયેલા હોવા છતાં પણ એકલા અનુભવો છો. કેતુ તમને અંદર જોવા, તમારા નિર્ણયો સમજવા અને યોગ્ય દિશા પસંદ કરવા માટે દબાણ કરશે. 2026 તમારા માટે સંઘર્ષનું વર્ષ છે. પરંતુ મેષ રાશિ ક્યારે સંઘર્ષથી ડરતી નથી. આ તે સમય છે જ્યારે તમારી હિંમત, જુસ્સો અને અગ્નિ તમને અંદરથી મજબૂત બનાવશે. ગ્રહો ગમે તેટલા પ્રતિકૂળ હોય, મેષ રાશિનો આત્મા હંમેશા યોદ્ધા હોય છે. તમે પડ્યા પછી પણ ઊભા થાઓ છો અને આગળ વધો છો. યાદ રાખો, ક્યારેક બ્રહ્માંડ તમને રોકે છે અને પૂછે છે કે શું તમે સાચી દિશામાં આગળ વધી રહ્યા છો? અને મેષ રાશિ વિશે ખાસ વાત એ છે કે એકવાર તમારી દિશા નક્કી થઈ જાય, તો આખી દુનિયા તમને રોકી શકતી નથી. તો મિત્રો, 2026 કોઈ સામાન્ય વર્ષ નથી. આ એક એવો વળાંક છે જ્યાં ગ્રહો તમારા ભાગ્યને ઉન્નત કરી શકે છે અથવા તમને નવી શરૂઆત કરવાની તક આપી શકે છે. જેઓ સખત મહેનત કરે છે, યોગ્ય દિશામાં આગળ વધે છે અને પોતાના કાર્યોને સ્વચ્છ રાખે છે, તેઓ આ વર્ષે ખરેખર ભાગ્યના ચમકતા તારા બની શકે છે.
પરંતુ જેઓ બેદરકાર છે તેમને ગ્રહો દ્વારા અટકાવવામાં આવશે અને સાવચેત રહેવાનું કહેવામાં આવશે, નહીં તો ઘણું બધું સરકી જશે. તો તૈયાર થઈ જાઓ. 2026 એ પરિવર્તનનું વર્ષ છે. તો પ્રિય દર્શકો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને ટિપ્પણીઓમાં અમને જણાવો. ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા પ્રિય મિત્રો સાથે વિડિયો શેર કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ. ભગવાન તમારા બધાને આશીર્વાદ આપે અને સુખ અને સમૃદ્ધિનું જીવન જીવે. નવા વિડિયોમાં મળીશું. આભાર.